જય જવાન જય કિસાન. તમે જોઈ શકો છો મારું ખેતીવાડી અને આપણે ફાઇનલી આવી ગયા છીએ ખેતરમાં બ્લોગ બનાવવા. ફુવારો છે અને તમે જોઈ શકો છો, બહુ સરસ મજાનો રાયડો છે અને પહાણ રાયડો છે. અને આપણે ફાઇનલી ખેતરમાં આવી ગયા છીએ બ્લોક બનાવવા. અને તમે જોઈ શકો છો, બહુ સરસ મજાનો રાયડો છે. તમે જોઈ શકો છો, બહુ સરસ મજાનો રાયડો છે. અને આપણે ફાઇનલી ખેતરમાં બ્લોક બનાવવા આવી ગયા છીએ આજે. જુઓ, મેલો પડ્યો છે, આ રાયડાને મેલો પડ્યો છે. તમે જોઈ શકો છો, જીવાત આવે એવી. રાયડાને મેલો પડ્યો છે, બરાબર. હવે આ પહાણ રાયડામાં મેલો પડે એટલે રાયડો ખાઈ જાય, આ કોઈ કસુસી મારે, બરાબર. અને આપણે જે હાડો રાયડો હતો, મતલબ ફુવારો છે અને મતલબ હાડો રાયડો હતો એ આપણો પાળો એકદમ પાચીને બસ બઢિયા થઈ ગયો છે. અને કાલે આપણે એને વાઢવાનું મુહૂર્ત કરવાનું છે ફાઇનલી. અને બહુ સરસ રાયડો છે, તમે જોઈ શકો છો. આ રાયડો હવે વાઢવા આવ્યો છે, બરાબર. જુઓ, રાયડો પાકી ગયો છે. હું તમને વાવડી ગયું. જુઓ જુઓ, સરસ મજાની રાયડો પાછો છે, તમે જોઈ શકો છો. અને આપણે આ રાયડો છે, આ રાયડો આપણે પાકી ગયો છે એટલે કાલે એનું મુહૂર્ત કરવાનું છે વાઢવાનું. અને આ તમને વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બધાને જય માતાજી. અને ફાઇનલી કે આપણા રાયડો હાડો હતો, બરાબર, અને આ રાયડો પાહન છે. હવે આહાડામાં પાહનમાં કેટલો ફરક છે કે આહાડા રાયડાને મેલો નહોતો પડ્યો અને પાહન રાયડામાં મેલો પડ્યો કે એટલે બધો રાયડો, મતલબ બધો રાયડો ખાઈ ગયો મેલો. આપણે ફુવારા છે, નળી ચડેલી, બરાબર, જોઈ શકો છો. આપણે નળી ચડાવેલી છે અને રાયડો પાકી ગયો છે અને આપણે કાલે મુહૂર્ત ફાઇનલી કરવાનું છે. અને આ હાડો રાયડો છે, બરાબર. આ હાડા રાયડાના મેલા નથી પડ્યા, પાહન રાયડામાં મેલા પડી નાખ એવી જીવાત પડે, એને મેલો કહેવામાં આવે. એ રાયડાનો ડોકો આખો કસૂસી મારે, બરાબર. ફુવારો છે. અને આપણે ફાઇનલી બ્લોક બનાવવા આવી ગયા છીએ. આજે ટાઈમ મળ્યો છે 4 વાગ્યાનો. અને આપણે પણ ખેતીવાડીનું કામ હોય એટલે ટાઈમ હોય એના પ્રમાણે આપણે વિડીયો બનાવીને સવારમાં 7 વાગે યુટ્યુબમાં આવે છે. અને લાઈક કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બધાને જય જવાન જય કિસાન.